હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. હું ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો એલઆઈસી એસએફએલમાં રિક્વાયરમેન્ટ છે 2024માં હાઉસિંગ ફાઇનાન્સમાં જે નોકરીની તક છે મિત્રો, 14 ઓગસ્ટ સુધી તમે ફોર્મ અપ્લાય કરી શકશો. આગળની વાત કરું તો હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડ દ્વારા 200 પ્લસ જુનિયર આસિસ્ટન્ટ હોદ્દાઓ એટલે 200 પ્લસ જગ્યાઓ પર ભરતીની નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે. ફાઇનાન્સ સેન્ટરમાં કારકિર્દી બનાવવા માટે છે. ઈચ્છતા તાજેતરમાં સ્નાતક એટલે તાજેતરમાં જે મિત્રો એ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે એના માટે મિત્રો છે એક સારી એવી તક છે એ આપી છે. આગળની વાત જો આપણે કરીએ તો એલઆઈસી એસએફ માટે ભરતી છે. આ પદો માટે લાયકાત ધરાવતા ઉમેદવારો, ખાસ કરીને તમે જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ મિત્રો કર્યું છે, ઓછામાં ઓછા તમારે 60% ગુણ હોવા જોઈએ. તો એનો એક નિયમ છે. તો ખાસ કરીને યાદ રાખવાની બાબત એ છે, 60% ગુણ હોય ને તો અને તો જ મિત્રો છે તમે એલઆઈસી એસઆઈએફમાં છે મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકો. વધુમાં વધુમાં જે તમારે છે કમ્પ્યુટરનું કાર્યજ્ઞાન હોવું જોઈએ. કમ્પ્યુટરનું અરજી પ્રક્રિયા સંપૂર્ણ ઓનલાઈન કરવાની રહેશે. 25 જુલાઈથી છે 14 ઓગસ્ટ સુધી તમે એપ્લાય કરી શકશો અને તમને કમ્પ્યુટર સાથે જ્ઞાન જરૂરી છે. ઉમેદવારની તમામ શ્રેણી માટે અરજી છે મિત્રો, ફી તમામ 800 રૂપિયા છે, જે ઓનલાઈન ચૂકવવાના રહેશે. 1 જુલાઈના રોજ વય મર્યાદા 21 વર્ષ, સોરી, 21થી 28 વર્ષ થવા જોઈએ. જેમાં સરકારના નિયમ અનુસાર અમુક શ્રેણીઓ માટે સંભવિત છૂટછાટ થોડી ઘણી છે કેટેગરી માટે તમને મળી શકે છે. પસંદગી પ્રક્રિયા છે એલઆઈસી એસએફએલમાં જુનિયર આસિસ્ટન્ટ હોદ્દા માટે છે મિત્રો પસંદગી કરવામાં આવશે. બે પગલાં છે એટલે બે સ્ટેપમાં છે. પ્રથમ ઉમેદવાર માટે સપ્ટેમ્બરમાં 2024 લેખિત પરીક્ષામાં બોલાવવામાં આવશે. ખાસ કરી સપ્ટેમ્બરમાં આની એક્ઝામ આવવાની છે. ખાસ કરીને જોવાની બાબત એ છે, એલઆઈસી એટલે જે તમારે એમાં રસ ધરાવતો ઉમેદવાર છે એ ફોર્મ એપ્લાય કરી શકે. કમ્પ્યુટર આધારિત ટેસ્ટ તો સીબીટી ટેસ્ટ દ્વારા ઓનલાઈન લેવામાં આવશે. પરીક્ષા અંગ્રેજી હશે અને જુનિયર આસિસ્ટન્ટ ભૂમિકા લગતા વિવિધ વિષયો આવરી લેશે, એટલે ઇંગ્લિશમાં આવશે એવું કહે છે. આગળની વાત છે તો લેખિત પરીક્ષામાં સફળતાપૂર્વક લાયકાત ઉમેદવાર પછી વ્યક્તિગત ઇન્ટરવ્યૂ માટે આમંત્રણ બોલાવવામાં આવશે. એટલે તમે પરીક્ષા પાસ કરી પછી ઇન્ટરવ્યૂ બોલાવવામાં આવશે. ઇન્ટરવ્યૂ ઉમેદવાર માટે તેમની એકંદર યોગ્યતા મૂલ્યાંકન, એટલે તમે એકાંતરમાં બોલાવવામાં આવશે, તમને પ્રશ્ન પૂછવામાં આવશે. વાતચીત કૌશલ્ય, વ્યક્તિત્વ તમારું કેવું છે, નાણાકીય ક્ષેત્રમાં તમે જ્ઞાનનો સમાવેશ કઈ રીતે કરો છો, બધી માહિતી તમને ત્યાંથી પૂછવામાં આવશે. રસ ધરાવતા અને લાયકાત ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ છે, તમારે સર્ચ કરવાનું છે એલઆઈસી એસએફએલ વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકશો. ખાલી એટલું સર્ચ કરશો અને ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જાય. આગળ અરજી કરવાની પ્રક્રિયા છે સરળ હશે અને સીધી છે. વેબસાઇટ મુજબ ને કેરિયરનો ઓપ્શન તમને જોવા મળશે. વિભાગમાં નેગેટિવ કરી કેરિયર લખેલું છે, જુનિયર આસિસ્ટન્ટ સૂચનાઓ શોધો ના ત્યાં તમારે નીચે લખેલું છે ઓનલાઈન એપ્લાય.
એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અરજી ફોર્મ કાળજીપૂર્વક ભરો, તેથી તમારે બધી માહિતી એડ કરવાની રહેશે. અને દસ્તાવેજો છે અપલોડ કરો, એટલે જરૂરી દસ્તાવેજો છે જે જે માંગે છે એ તમારે અપલોડ કરી દેવાના છે. અરજી ફી છે મિત્રો, તમારે ઓનલાઈન ભરવાની રહેશે. તો ખાસ કરીને આપણે આ એલઆઈસીમાં જે ભરતી આવી એના વિશે વિડીયો હતો. તો વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. આપણે મોબાઈલ નંબરથી પર્સનલ તમારે કોન્ટેક્ટ કરવો, કારણ કે કોમેન્ટ સેક્શન આપણે મિત્રો ઓફ કર્યું છે, કારણ કે ઘણા બધા મિત્રો છે એ કોમેન્ટ છે એ સારી નથી કરતા, એટલા માટે આપણે કોમેન્ટ સેક્શન ઓફ રાખીએ છીએ. પર્સનલ નંબર આપી દઈએ છીએ, એમાં તમારે તમારો કોઈ જાતનો પ્રશ્ન હોય તો વોટ્સઅપમાં શેર કરજો. મળીએ નવા વિડીયો. જય હિન્દ.